લે પેત્યા, ચાય ગયો આ પેત્યો? એટલે હાલ ને હાલ ને, તું તેલ બેલ થયો કે નો થયો?
તૈયાર તો થઈ ગયો, પણ ઓલી ભૂરી ભેંસ છે ને પોતરો કર્યો ને આખો કરવા ગયો તો ન બગલ નાખે.
આગો તલે તો ને?
હા.
તો વાંધો નહીં, હું તને શું કહું?
હા.
આપણે ઓલી જૂની હાટું સોટલો જોવા જવાનું હે, જાય જા હાલ ને.
છોડી ખાઈ ગયું ને?
હા, સોડી હાટું સોટલો જોવા જવાનું હે.
મોટા ભાઈ, કયા જગ્યાએ છોકરો જોવા જવાનું?
દેપલા ભાઈ વદલિયા નું ઓલું અહીંયા.
ઈ બહુ સેટું નહીં પડે?
એટલે ત્યાં છે તું 1 કિલોમીટર થાય અહીંથી.
સારું, આ રીતે ભાઈ ભાઈ કઈ લેવાના હે?
એટલે ભાઈ તો એને લઈ જવા, ભાઈ આપણે આ છોડીનું હકું લઈએ ને એને સારું લાગે.
અરે ઈ તો ઠીક વાત છે, પણ આ કોટી પહેરું ને ઈ એમને ન હાલ લાગતું.
પણ કોટી પેલ તો તું મને ના હારો લાગતો પાછો.
તું મોટા ભાઈ ઉઠીને મારી આબરૂ નો કાઢ હો.
આ વાંધો નહીં, હાલ ભલે પેલો હાલ.
આ પાવડો લેવાનો હે?
એટલે અહીંયા જ્યાં તાલે નાતા વાળવા જવું છે, હાલ ને મુંડા મુદ્દે ને.
હા.
પણ તને સમજાવો બહુ હમો પડે માલે.
તારો નાનો ભાઈ રહ્યો એટલે તારે સમજાવવો પડે પુના.
હા, હાલ હાલ.
મોટ ભાઈ.
હા.
આપણે બે બે ભલે હાલી જાય, હારા નો લાગી જાય ગાડી લઈને.
પણ અત્યારે ક્યાં પૈસા છે આપણી હાથે?
એટલે બે ભાઈ કઈ બાજુ ઉપડે નવા લુગડા પહેરીને?
એટલે ઓલા જીવાભાઈ નો ઓલ્યા.
હા.
એમનો થૂંતિયો મળી ગયો ને તો અહીંયા આતો માલવા જ આવી.
પણ આવા નવા લુગડા પહેરીને?
નવા નથી, આ બુડા ધોને લુડલામાં દાદા જ પડી ગયા બધા.
એવું હે?
હા.
હા, તો વાંધો નહીં, તો જાઓ હાલો.
હાલ.
ગામમાં પા કોઈને કહેતો નહીં.
એ હા.
હા જા.
આનો થી વાળો આ બાજુ થોઈટલું છે.
અરે આપણે છોકરો જો જઈ જો કીધું હોત ને તો તોડાઈ નાખ્યા.
હા, ના હાલું આ.
હા.
આ બહુ ઓલો છે.
બહુ ખુશ રહો હો.
હા. અને તું ઓલ ગાડીનું તે તો શું તેલું તે?
પુના તું ગાડી લઈ લે ને આપણે બે ભેલા હારી.
પણ એમાં એવું છે, થોડાક પૈસા પીડા એ પછી વપલી દે તો ઓલા આપણે છોડીને લદન હે ને તો આપણે ટાઈમ આવી જાય.
હા, ઈ તારી વાત છે હાચી હો.
છોડીને હગું થઈ જાય તો લદન બદન કરી નાખી હું.
હા તે હાલ બે ભેલા હાલ કાયમ.
હાલ.
આજ મહેમાન આવવાના હે ઓલા કાળુને જોવા, એને ગમાડી લે તો સારું હે. વીક જગ્યાએ જ જોવા આયા, ક્યાંય કલર જ નથી પાસ કરતા. આજ હારો તૈયાર કર્યો, ગમાડ લે થારું. તૈયાર બિયાર કમ્પ્લીટ થઈ ગયો હો મારો છોકરો.
તૈયાર તો થઈ ગયો, પણ મહેમાન ક્યારે આવવાના બાપા?
આ આવે આવે બટા, હમણાં ફોન આવશે. મારા જેવો કાનુડા જેવો તૈયાર છે હો છોકરો.
કાનુડા જેવો થાવ ને તૈયાર તે કેવો થાવ?
કાનુડો કારો હતો ને તુંય કારો.
હા.
કલર મેચિંગ છો.
એટલે આવે એટલે તારે ખાવ દેવરા દેવાના હે ને?
પૂછવું પડે બધું, એમનામ ન ખવડાવી દેવાય, નહીં ના પાડશે તો માથે પડે બધું. હા.
હરગવાનું શાક બનાવ્યું મસ્ત મજાનું.
હા હા, એ તો મને ખબર છે.
પાછું મારો કીજો કે હે ને મારા છોકરા શાક બનાવ્યું હે.
હા હા, તારું કહીશ, તારું કહીશ.
હા. લ્યો, હરગવાન સિંગ કાઢું લ્યો.
અને આમ જો મહેમાન આવે ને તો આ ધુવાડા બુવાડા ઓછા કરજે ને મહેમાન ભગાડે છે. કાઢ કાઢ કાઢ.
એકાદી શું હતો બાપા?
હા હા, લાવો લાવો. હા, હા.
કેવું બન્યું મને કીજો.
તારો બાપા કટિંગ કરવાની હોય, શીંગું આખી ન હોય.
બાપા, તમે મને એવું કીધું નતું કે કટિંગ કરવાની છે.
આ જે હોય ખાઈ લે છે, ઠોરા સુવી જાય છે.
હા.
બધા થોડુંક મીઠું લાખ, મીઠું.
મીઠું?
હા, ડબરી લઈ આવી રવાડામાં જા.
આ કર્યું, આ કર્યું.
હા લાખ.
હંધુ પાયત રાખું હું.
હા, એમ તો મારો છોકરો બહુ તૈયાર.
આ હંધુ નાખી દઉં.
અરે હા, ધોઈને આય, પછી આપણે બાથરૂમ ભરી મૂકશે મહેમાન.
કીજો બાપા.
થોડુંક લાખ, થોડુંક લાખી જી, થોડુંક લાખ.
ખારું થઈ જશે.
નો ખારું થાય તારો બાપ, તું મીઠું લાખ ને.
બાપા, ખારું થઈ પછી મહેમાન હોય ત્યારે એમ ન કહેતા કે તે ખારું કર્યું એમ.
હા, નહીં કહું ભાઈ, હું તારા કરતા મોટો રસોઈયો, મને નો બધી ખબર પડે.
બસ ને.
હા બા લ્યો.
લ્યો, હલાઈ નાખું.
હલાય લે, ઘડીક બોલતો નહીં, ફોન આવ્યો. એટલે આ મારો દીકરો ઓલા તારા થાવા વાળા હારાન ફોન આવ્યો.
લાવ મને વાત કરવા.
હવે તારે નહીં વાત કરવાની, જ્યાં ઘડીક. હાલો, હા જો રસોઈ બનાવી. હા આવો. ના ના હો, ખાવા તો રોકાવું જ પડે. હા, એ તમે ભલે ગમે એ કરો, ખાવા તમારે રોકાવાનું જ છે ભાઈ. હા, ગામના સાપે બોલ્યા અહીંયા સાપે ધ્યાન રાખજો, કૂતરી હડકાઈ થઈ છે. હા હા હા, મારા છોકરાને લેવા તગડું, તમારો થાવા વાળો જમાઈ લેવા મોકલું હો. એ હા, ભલે ભલે લ્યો. બટા તારા થાવા વાળા હારા ગયા ને આપણા ગામના સાપે ઊભા ચાલી જાય.
હા, લઈ આવું.
હા, અને આમ જો વ્યવસ્થિત વાત કરવાની હો. જા રે ઉભો, હાલ જા.
વ્યવસ્થિત વ્યવસ્થિત થઈ ગયો કમ્પ્લીટ.
કપલેટ માર દીકરો કાનુડા જેવો.
થોડોક આ શેડો લબડાય.
હા બસ લ્યો, હા કાનુડા જેવો લાગે મારો દીકરો.
શાક ભરી નો જાય, ધ્યાન રાખજો.
હા હા હા, એ હો જા મારો દીકરો. નટવર નાનો રે કાનો રમે છે મારી કેડવા રે. કાનુડો ને માર કાઢ્યો બે હરખા.
મારા બાપાએ કીધું કે જા કે તાર હારા એમને લઈ કે ઝાપે ઊભા. એ વાત તો સાચી, પણ મારા હારાની એક જ આયા છે, લગભગ એમની છોડીને હારે લાયા છે. ત્યાં જઈને તારે હે ને મારા હારાને પગે જ પડી જાવ, પરિણામ બાપુજી. એટલે એમની છોડીને એમ થાય કે હે ને પગે લાગ્યા મારા બાપુને. હા, એટલે લાય હેલો જો લેતો આવું.
ભલ્યા બધી બાજુ ધ્યાન રાખજે, હલકે કૂતરી આવી નો થાય.
આઈડી નો જાય હો કૂતરી.
હા, અને દવાખાને કેટલા પૈસા થાય અહીંયા?
પૈસા હે ને ઈ ઇન્જેક્શન ના બહુ ભાવ હે.
હા, ધ્યાન રાખ, ધ્યાન રાખ બધી બાજુ.
મારા હારાની આવવાના હતા ને આ કોઈ હે ને મારે જાનું. આ બે જણા મજા હાથમાં રંઢા લઈને ઊભા છે. આ ભાઈ, હાથમાં રંઢા ચાલીને કેમ ઊભા હો?
હા, અમે અમાર છોડીને હગું કરવા આવ્યા હતા ને, ત્યાં ફોન દીધો, તેમને એમ કીધું કે હલકે કૂતરી થઈ ધાપે કે ધ્યાન રાખજો, એટલે આમ લંધા લઈને બેઠા ઈ છોકરો લેવા આવે અમને.
આ લગભગ મારા હારાની જ છે. લાઈફ પૂછી જોઉં.
આ ગામમાંથી ફોન આવ્યો તો?
હા.
એમનું નામ શું હતું?
બોધાભાઈ એવું કઈ નામ હતું.
હા, એ મારા બાપા જ દે. પરિણામ બાપા, પરિણામ.
એ જમાઈ, હું તો તમાર કાકો ગયો, આ તમાર હારો હે.
પરિણામ બાપુજી, પરિણામ.
લ્યા પણ પાલ જો હોય મને આ પાલ્યો.
જમાઈ હે.
વાંધો નહીં, વાંધો નહીં. લેવા આયા તમે?
હા, હું લેવા આવ્યો તમને.
હા, તે ક્યાં હલકે ગુટની હે ને ની બાજુ ત્યાં?
ના ના, એ ક્યાં નથી. હાલો
હા, હાલો.
કાકાજી, હારા પાડા મૂકી દો હેઠા.
મૂક દઉં.
હા હાલો.
એ હવે તમે સંભાળી લીધે બધું.
અરે આંધુ હું સંભાળી લઈશ.
જમાઈ હાંસી લઈ ગયો હો.
અરે નો તમને ટચ નો થાવ દો.
હાલો.
હાલો.
છોકરાને કયું નો લેવા મોકલ્યો હે જે રખડવા ન હોય તો સારું. ને 20 જગ્યાએ માંગા આયા, એનો કલર જ નથી કોઈ ગમાડતા. આ એકવીમું હે. હરી તું મારા છોકરાનું હગું કરાવજે, હરી તું ગાડું મારું ક્યાં લઈ જા, મારા છોકરાનું હગું કરાવજે. આ એકવીમું માંગુ છે, નાનો પડાવતો હરી તું લાજ રાખજે બાપ. એનો કલર જ નથી ગમાડતા હરીને, એટલું કેવું હે માર ભાઈ, હરી ભેગા થાય ને તો.
હારો એક વાત કરી તમને.
હા બોલો ને.
આમ આમ નજર કરો આમ.
મકાન હારા હે, પાડોશી ના લાગે નહીં
પાડોશી ના નથી.
તો?
આઈસે બનાય, આઈસે ખુદની મહેનતે.
એટલે એ પેલા મકાન બકાન એમ બનાયા નહીં?
જમાઈ હું ધંધો કરો પૂછતો ખરા.
હે તમે શું ધંધો કરો છો?
હા, બે નંબરના.
એટલે પેલા બે નંબરના ધંધા કર્યા છોકરું તો પણ.
આપણે છોડીને કાંઈ વધવા નહીં દે, છેલ્લા હરિયત ગણવાના હે.
હા, આપણી છોડી અહીંયા દુખી થાય ને બોલ.
હાલ નિરાંતે આખો દી હે ને ઘરે નીકળે ખાવા આપે ને તો ભલે, ને ના પાણી નીકળી જાય.
હા તે વાંધો નહીં, હાલ.
હા હારા,
મકાન બકાન એમ બનાવ્યા હો?
હજી કરીશું જ બાકી છે.
કરી શું કરવાનો હોય છે નહીં?
હા, લગભગ 1.5 લાખ રૂપિયા કરીશું આમ નાખવાના.
બે નંબરના ધંધા રહ્યા ને એટલે બધું કરે આવડા.
પણ જમે મકાન બરોબર કર્યા, પણ આ બારી રહીને થોડુંક ઊંધી મૂકી,
કાં ઊંધી નાખી?
થોડી ભેગી રાખવાની હતી.
એમાં એવું છે, એક રૂમ આની કરશે ને એક રૂમ આની કરશે.
બે રૂમ હે.
હા, ડબલ માળે નાખે.
અમને હું જમાઈ ન ખબર પડે ને.
અમારા મકાન નહીં ને પાછા.
હા હા હા,
હાલો.
લાઈટ ફિટિંગ દેખાય.
એટલે હા એ પેલા લાઈટ બાઈટ ફિટિંગ એમ કર્યું હો.
આ લાઈટ ફિટિંગ થોડી ખોટી અવરી કરી છે.
કાકાજી હારા ખોટી કરી છે લાઈટ ફિટિંગ.
આ ઓલી તમે ગોળ કરાવી, ઓલી ચોરસ કરાવવાની હતી.
ચોરસ ઓલું નવું નીકળ્યું એ હતા.
હા, ઈ નવું નીકળ્યું એ તો ટ્રેનિંગ માં રહ્યું.
પણ એમાં એવું છે કાકાજી હારા, એ નવું નીકળ્યું. આ જૂનું હતું ને ત્યારે મેં મકાન બનાવ્યા હતા, તે મેં આ લાઈટ ફિટિંગ કર્યું.
તો ભૂને તમે બે નંબરના ધંધા કરો, નવા મકાન કરી લેખો ને પાછા.
આ એક તો બનાવ્યું, તમારે છોડીને આમાં જ રાખવાની ઉપલા માળે.
હા હા હા, તો મેં જે મકાનમાં વાંધો નહીં આવે અમારે છોડીને.
હા.
હાલ જાજી લપ ન કરવી, ખાવા દે ને તો ખાઈ બેન નીકળી પાછા. ના પાડી દેવાની ચોખી હો કે એને ગમતો છોકરો આ કાળિયો હે, જોત ખરો એને આમ મોટા આમ.
અરે અમાર દેવી જ નથી છોડી.
હા હાલ.